વડોદરાથી વિશ્વામિત્રી કિનારે ધમધમતી દેશી દારૂની ભઠ્ઠી પર પીસીબીનો દરોડો, એકની ધરપકડ, બે વોન્ટેડ. મ્યુનિસિપલ કમિશનરે નદીના કિનારે ચાલતી દારૂની ભઠ્ઠીના ફોટા પાડી પોલીસ કમિશનરને મોકલ્યા હતા. પોલીસે દારૂ બનાવવાના ત્રણ બેરલ, પ્લાસ્ટિકના બેરલ નંગ 9 અને 15 લીટર દેશી દારૂ, પાઇપ બે, એલ્યુમિનિયમની બરણી નંગ એક, કુલ મળીને 4440નો મુદ્દામાલ કબજે કર્યો હતો. દારૂ બનાવવા માટે વપરાતો 1800 લીટર વોશ એટલે કે આથો સ્થળ ઉપર નાશ કરાયો. વડોદરા શહેરની આસપાસથી પસાર થતી વિશ્વામિત્રી સહિતની અનેક નદીઓના કિનારે વર્ષોથી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, ત્યારે વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ અંતર્ગત વડસર નદી કિનારે ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા ગયેલા મ્યુનિસિપલ કમિશનરે નદી કિનારે ચાલતી દારૂની ભઠ્ઠીઓના ફોટા પાડી કાર્યવાહી કરવા પોલીસ કમિશનરને મોકલી આપ્યા હતા. જેના અનુસંધાનમાં આજે 5 એપ્રિલ વહેલી સવારે પીસીબીએ દરોડા પાડી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી હતી. પોલીસે હજારોના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી હતી, જ્યારે મહિલા સહિત બેને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી દેશી દારૂની ભઠ્ઠીઓથી અજાણ પોલીસ હવે ઝુંબેશ શરૂ કરશે. મળેલી માહિતી પ્રમાણે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અધિકારીઓ સાથે વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ અને વડસર ખાતે ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે શુક્રવારે સાંજે નીકળ્યા હતા. મ્યુનિસિપલ કમિશનરે નદી કિનારે દારૂની ભઠ્ઠીઓ જોઈ ચોંકી ઉઠ્યા હતા. તેમણે આ સાથે જાણકારી એકઠા કરી અને પોલીસને જાણ કરી હતી, સાથે દારૂની ભઠ્ઠીઓના ફોટા પણ મોકલાવ્યા હતા. આ દરમિયાન આજે સવારે પોલીસ કમિશનર નરસિમ્હા કુમારની સૂચના અનુસાર પીસીબીના પીઆઈ સીબી ટંડેલે સ્ટાફને કાર્યવાહી કરવા સૂચનાઓ જારી કરી હતી. તે દરમિયાન પીસીબીના એએસઆઈ હેમંત તુકારામને બાતમી મળી હતી કે વડસર બિલાબોંગ સ્કૂલ પાછળ પાલમેરા એપાર્ટમેન્ટ સામે આવેલ ઝૂંપડામાં રહેતો વિક્રમ ખોડસિંહ ઠાકુર નામનો ઈસમ તેના ઝૂંપડા પાછળ આવેલ વિશ્વામિત્રી નદીના કોતરમાં દેશી દારૂની ભઠ્ઠી ચલાવી દેશી દારૂ બનાવે છે અને હાલમાં ભઠ્ઠી ચાલુ છે. જે બાતમીના આધારે માહિતીવાળી જગ્યા વિશ્વામિત્રી નદીના કોતરોમાં રેડ કરતા દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા વિક્રમ ઠાકોરને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી સાથે દારૂ બનાવવાનો સામાન પણ કબજે કર્યો હતો. જો કે વિક્રમ સાથે કામ કરનાર મીનાક્ષી વિક્રમ ઠાકોર અને જ્યોત્સના ઉર્ફે ટીની ભગવાન ઠાકોર હાથ લાગ્યા ન હતા. પીસીબીએ આ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે દરોડા દરમિયાન દારૂ બનાવવા માટેના ત્રણ બેરલ, પ્લાસ્ટિકના બેરલ નંગ 9, પ્લાસ્ટિકના કારબા 7, પાઇપ બે, એલ્યુમિનિયમની બરણી નંગ એક, પ્લાસ્ટિકનું તગારું નંગ એક, પ્લાસ્ટિકનું ડબલું ટબલર નંગ એક અને 15 લીટર દેશી દારૂ મળીને કુલ રૂપિયા 4440નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે દારૂ બનાવવા માટે વપરાતો 1800 લીટર વોશ એટલે કે આથો સ્થળ ઉપર જ નાશ કરવામાં આવ્યો હતો. Bureau report, Karjan Sandesh news, Vadodara.